જીવન એક રક્તની કડા મંડાળની છે. જીવન રક્તની એટલે લોહીને આખું કડા મતલબમાં તાવો માંડેલો છે, લોહી ઉકાળો દેશી ભાષામાં. જ્યાં સુધી વાસ્તવિકતા જીવનની ન સમજાય, જન્મથી લઈ મરણ પ્રયત્ન સુધી જો આ વાસ્તવિકતા સમજાતી નથી, જીવનની વાસ્તવિકતા એટલે શું, જેમ છે તેમ જીવનને સમજવું, જેમ છે તેમ જીવનને જાણવું અને જેમ છે તેમ જીવનને માણવું, એ વાસ્તવિકતા જ્યાં સુધી સમજાતી નથી ત્યાં સુધી લોહી ઉકાળો છે. એ કડાની અંદર બધા આપણે જીવી રહ્યા છીએ. 18 વર્ષ સુધી તો 10 ડિગ્રી, 50 ડિગ્રી, 40 ડિગ્રી, 70 ડિગ્રી સુધી જાય. પછી 18 વર્ષથી 100 ડિગ્રી સુધી લોહી ઉકાળાયું શરૂ થઈ જાય. તે 45 વર્ષ સુધી લોહી ઉકાળો 45 વર્ષ સુધી આમ એટલું 100 ડિગ્રી સુધી તપતું હોય, એમ હાથ નાખી એટલે બળી જાય, એમ બળી જાય, એમાં લોહી એટલું ઉકળતું હોય. તો જ્યાં સુધી વાસ્તવિકતા જીવનની સમજાતી નથી ત્યાં સુધી આ ઉકાળો હરેકને છે. આપણે જીવનની અંદર રાજી રાખવા પ્રયત્ન ઘણા કરતા હોય. હરેક વ્યક્તિ રાજી રહેવાનો, રાજી રાખવાનો પ્રયત્ન સતત ચાલુ હોય. પતિ પત્ની હોય, પતિ પત્નીને રાજી રાખવા કરતા હોય, પત્ની છે પતિને રાજી રાખવા, બે જણા પછી બાળકોને રાજી રાખવા કરતા હોય. ગુરુ શિષ્ય હોય તો ગુરુ છે સેવકોને રાજી રાખવા કરતા, સેવકો છે ગુરુને રાજી રાખવા કરતા હોય. અરસપરસ અરસપરસ અરસપરસ. પણ છતાંય આ ઉણપતાનો જે ઉકાળો છે અને પરિવર્તનનો જે આ સતત ખેલ છે, એમાં આપણે કોને કોને રાજી રાખીએ છીએ, કોણ કોને રાજી રાખી શકે? પરિવર્તનનો સતત સતત ખેલ ચાલે છે, એમાં આપણે કોને રાજી રાખીએ શકીએ, કોણ રાજી રાખીએ કે આપણને? આખી કળા મંડાઈ ગઈ છે, આખી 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 માનવ જાતિની. બીજાની આપણે વાત નહીં, આપણે સમજી છીએ, સમજાવી શકીએ છીએ ને લઈ શકીએ છીએ, એટલે એની વાતો આપણે કરીએ. આપણે પશુ પંખીની વાતો આપણે અહીંયા ઉપમા આપી સંતો એ બધા, કાગડો ને કોયલ ને આ બધું એને બધું. પણ આપણે પ્રયાસ બધા આપણે કરતા હોઈએ છીએ બધાને રાજી રાખવાનો, પણ છતાં જાજી શક્યતાઓ સફળ નથી થતી.
જીવનના અનુભવના અંતે બધું જોઈ તો કેમ કે પરિવર્તન છે. રાજી રાખ્યો તો બીજે દી કાંઈક જોતું હોય, કાંઈક ઘટતું હોય, ઘટતું હોય, ઘટતું હોય. માઇક સતત ચાલુ જ હોય આપણી હરેક હરેક જીવની એમ. કારણ કે ઉણપનો આ વાયરો છે, ઉણપતા કાંઈક ઘટતું હોય અને પરિવર્તનનો આ ખેલ સતત એટલે બદલા કરે છે. કાલે આ વસ્તુ સારા ચશ્મા લાગતા હોય તો પછી આજે પાછું 2000 વાળા નીકળે તો આ ગમતું બંધ થઈ જાય. પરિવર્તન એટલે જીવનની વાસ્તવિકતા સમજવા માટે હમણાં એ માનો 10-15 દિવસથી જે ચર્ચા ચાલે છે વ્યક્તિત્વ અને વ્યક્તિ, પણ કોઈ વ્યક્તિ છે અને એણે વ્યક્તિત્વ પ્રાપ્ત કર્યું છે તો આ વાસ્તવિકતા જીવનની સમજાય છે. કોઈ વ્યક્તિ તો વ્યક્તિ જે છે ગુરુ માનો ને, ગુરુ વ્યક્તિ છે, એણે વ્યક્તિત્વ પ્રાપ્ત કર્યું છે તો તમને એ આ વાસ્તવિકતા જીવનની સમજાવી શકે છે અને સમજી શકે. સમજેલો હોય તો સમજાવી શકે. તો વાત વાસ્તવિકતા અને સમજણમાં એણે મૂકી છે અને એને વ્યક્તિત્વ એણે પ્રાપ્ત કર્યું. વ્યક્તિત્વ એટલે ચૈતન્યને સમજ્યા છે એમ. વ્યક્તિત્વનો અર્થ એ થાય છે એમ છે ને. તો આધારિત વ્યક્તિ છે, વ્યક્તિની અંદર જેણે વ્યક્તિત્વ પ્રાપ્ત કર્યું છે, ગુરુ તત્વ એમ કહીને આપણે તો આસ્તિકતામાંથી નાસ્તિકતા તરફ લઈ જવાનો સંભવ રહેશે. બધા એમાં વ્યક્તિત્વ પ્રાપ્ત, વ્યક્તિત્વ છે, ગુરુ તત્વ બધું બેઠેલું છે, બેઠેલું છે. પણ એ ચૈતન્યને જાગૃત કરવા માટે વ્યક્તિ કોક જોઈએ. ચૈતન્ય જાગૃત છે, એ ચૈતન્યને સમજાવવા માટે, વ્યક્તિત્વ પ્રાપ્ત કરાવવા માટે જેણે વ્યક્તિત્વ પ્રાપ્ત કર્યું છે, વ્યક્તિથી આરંભ હોય છે. પણ જીવનની વાસ્તવિકતાને જેમ સેમ તેમ સમજી, કારણ કે આ દેશ, કાળ અને નિમિત્ત ત્રણેય જ્યાં જ્યાં શરીર ધારણ, દેશ એટલે શરીર, શરીર ધારણ કરવા માટે કાળ વાહે હોય, એનો વિસ્તાર બંધાણેલો હોય, કાળ એટલો એટલો ફેલાણેલો હોય. અને હમણાં ચર્ચા આપણે થઈ હતી ને ભાઈ સવારમાં કે ભાઈ વાત આખી બીજી દિન વાત પછી ભાઈ કાબા અર્જુનને લૂંટ્યો, કાબાઓએ અર્જુનને લૂંટ્યા હતા ને, તો આપણે એ હાવ પ્રાથમિક ભૂમિકાને એને લઈ લેવી. વ્યાસની જે માર્મિકતા છે, ગહન ગૂઢાર્થ રહસ્ય છે, એને આપણે સમજવાનો પ્રયાસ ન કરીએ, એમને લઈ લેવી. અર્જુન એટલે જીવ, કૃષ્ણ એટલે આત્મા. જ્યારે આત્મા સત્તાની અંદર આપણે જીવન જીવી છીએ તે આપણે કાબા કોઈ લૂંટી શકતા નથી.
કાબાનો અર્થ છે જે કામ છે એને દેવ તરફનો પ્રયાસ નથી કરાવ્યો, લોભ છે એને વિવેકનું શણગાર નથી સજાવ્યો, અને ક્રોધ છે એને એની માત્રાઓની અમને ખબર નથી ક્રોધની, એ કાબા છે. ધર્મ ધન લૂંટે પલકમાં કોઈ સામા ન રહે સુરા. સુખરામ બાપુ એમ કે ધર્મ ધન લૂંટત પલકમાં. આજે કાબાઓ છે એ અંદર અંદર છે. કામને દેવ તરફનું પ્રયાણ કરાવવું પડશે, ક્રોધને છે વિવેક લાવવો, લોભમાં વિવેક લાવવો પડશે, વિવેકનો શણગાર સજાવવો પડશે અને ક્રોધને માત્રામાં રાખવો પડશે. એ આવે ક્યાંથી? જ્યાં વ્યક્તિત્વ પ્રાપ્ત થયું છે વ્યક્તિમાંથી, ગુરુ પરંપરામાંથી. એટલે કીધું સદગુરુને પૂછીને પગલા ભરવા થઈને રહેવું એનો દાસ. તો શું પૂછવું આપણે સદગુરુને? સદગુરુ અને ગુરુઓ તો માનો ને જે જે ક્ષેત્રમાં કામ કરતા હોય આપણા ગુરુ છે. જે જે કામ આપણે કાંઈક શીખતા હોય બિઝનેસ, એ આપણા ગુરુ છે ને. ધંધાકીય વિચારમાં હોય તો આપણે એ ક્ષેત્રમાં કામ કરતા હોય એની પાસે શીખતા હોય, ખેતીનું શીખતા હોય, હીરાનું શીખતા હોય, વ્યાજ વટાનું કરતા હોય, એ જે શીખતા હોય, જે એની પાસે શીખતા હોય એ આપણા ગુરુ છે. તો અહીંયા તો સદગુરુને પૂછીને પગલા ભરવા અને થઈને રહેવું એનો દાસ. તો આ વાસ્તવિકતા જીવનની અંદર લાવવી મુશ્કેલ ઘણી એમ. આજે વાત કરે ને કે સદગુરુને પૂછીને પગલા ભરવા અને થઈને રહેવું દાસ. જે કાર્ય કરીએ આપણે સદગુરુને પૂછીએ એમ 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 કહેવા માંગે તો આ વાસ્તવિકતા જીવનની અંદર ઉતારવામાં કઠણાઈનો સામનો તો છે જ તે. સ્વભાવ પ્રમાણે આપણે લઈએ કે સ્વભાવ પ્રમાણે જે જે આપણો સ્વભાવ ગ્રહણ કરે આપણા સદગુરુ. તો વ્યક્તિત્વ પ્રાપ્ત કરેલું છે તો એ વ્યક્તિત્વ પાછું બીજાને પ્રાપ્ત કરાવી શકશે, પણ વ્યક્તિ આધારિત છે. ગુરુ એક આધારિત વ્યક્તિમાંથી વ્યક્તિત્વ પ્રાપ્ત કરાવે છે અને વ્યક્તિત્વ પ્રાપ્ત થયેલું છે. તો આપણે એ રૂપે જોવાનું બધું તો એમાં શું છે, આસ્તિકતામાંથી નાસ્તિકતા આવી શકે ખરી, સંભવ છે. સીધું એમ કહીએ ને ભાઈ વ્યક્તિત્વ બધામાં છુપાણેલું છે, એવડું એ છે એમ. કેમ કે એનામાં જીવનમાં વાસ્તવિકતા હજી પ્રગટ નથી થઈ અને એ જીવનની ધારા શરૂ નથી થઈ. એટલે શું થવાનું? ભાઈ બધામાં બ્રહ્મ છે, બધામાં આત્મા છે, ગુરુ બધામાં બેઠેલો છે. આરંભ નથી થયો તો શું થવાનું છે?
આપણે બહુ સરળ એકદમ ગોતી ને, પણ સરળ એકદમ હાથમાં લઈ લઈ પાછું. જીવનો સ્વભાવ એવો શોર્ટકટ ગોતવાનો, કારણ કે સોનું છે ને શુદ્ધ ભેળસેળ થયું હોય તો એને શુદ્ધ કરવું પડે ને, ઘાટઘડો હોય તો એને તપાવવું પડે છે. એમ જે વાસ્તવિકતા જીવનની છે એને સમજવી જેમ છે તેમ, અને એમાં જીવન જીવવું. પણ એ વ્યક્તિત્વ જેણે પ્રાપ્ત કરેલું છે, એ વ્યક્તિત્વ જેણે પ્રાપ્ત કર્યું છે એમનામાં વિવેકનું જાગરણ સાથે આ વસ્તુ આપવી પડશે. વિવેકનું જાગરણ સાથે અક્ષરને તોડે તોડે બ્રહ્મ છે, આત્મા છે, બધા એમાં 100%ની વાત છે. પણ એમાં જેમ સૂર્યની આદળ વાદળું આડે આવી જાય એમ હોય છે. સૂર્ય છે જ, પણ વાદળું આડે જાય દેખાતો નથી સૂર્ય. એમાં આત્મા છે, બ્રહ્મ છે, બધા એમાં પરમાત્મા છે, છે જ. જ્યાં કાબાઓ બેઠા છે અર્જુન, કારણ કે એ જીવાત્મા ભાવની અંદર આવી જાય છે, તે આ કાબાઓ લૂંટી લે છે. આત્મા ભાવમાં જ્યાં સુધી સહી આપણે ત્યાં સુધી ક્યારેય કોઈ દુશ્મન આપણે લડી શકતા નથી. જ્યાં ઉકાળો જે છે 18 વર્ષથી 45 વર્ષ સુધીનો ધગધગતું 100 ડિગ્રીમાં તે લોહી, એની અંદર જો સામનો કરી શકીએ આપણે આનો, તો આત્મા ભાવની અંદર જીવન જીવી શકીએ. જીવાત્મા ભાવમાં જ્યારે આવીશું અને જ્યારે એ આત્મા સમેટવા મળે છે તે કાબાઓ ઉપદ્રોહ કરીને આપણે પ્રયાસ કરે છે પાડવાનો. સત્તા, માન, મર્યાદા, પ્રતિષ્ઠા આપણે જાળવા હાટુ આપણે કેટલી મહેનત કરીએ છીએ. માનને મેળવવા માટે, સત્તા મેળવવા માટે, એ પદને સાસવવા માટે, કાયમિક સ્થાપિત કરવા માટે આપણે કેટલી મહેનત કરીએ છીએ. વાસ્તવિક જીવન સમજવા માટે મહેનત કરીએ આપણે. વાસ્તવિક જીવન શું છે એ સમજવાનો પ્રયાસ કેટલો આપણે માટે. હરેક વ્યક્તિના લોકેશના પ્રતિષ્ઠા મેળવવામાં કેટલી તાલાવેલી છે. હકીકતમાં આધ્યાત્મિક જગતની અંદર તો હું એટલો ફેલાવું, એટલો ફેલાવું, એટલો ફેલાવું. જીવનની વાસ્તવિકતા જ્યારે સમજાય, જે સહજથી એ લોકેશના મળે, પ્રતિષ્ઠા મળે, સહજથી પ્રયાસ વિના, તો કાબા પ્રવેશ ન કરે, કાબા પ્રવેશ કરી દે. લોભ એના કાબા ઘણું લોભ, ક્રોધ છે ને કામ, એમાં તામસી રજોગુણી ઈવડા ઈ કાબાઓ છે. સત્વ ગુણી છે અને સત્વ ગુણને લૂંટી લે છે. કૃષ્ણની નારી એટલે સત્વ ગુણી.
અને સત્વ ગુણ એટલે શુભ વિચાર જે પૂરણ થાય છે એની માટે આવરણો આવી જાય છે. આ તામસતાના એ આપણું લૂંટી લે છે. ધર્મ ધામ ધર્મ ધન લૂંટેલા પલકમાં કોઈ સુરા ન રહે સામા. જીવનની વાસ્તવિકતા સમજણ આપને જીવનની સાર્થકતામાં ભેળવી દે છે સમજણ. એ સમજણ ટકાવવા માટે, સમજણ લાવવા માટે એટલે કીધું ને કાયમ કરવો અભ્યાસ, કાયમ કરવું ભજન, કાયમ કે નવધા ભક્તિમાં નિર્મળ રહેવું, શીખવો વસનનો રાખવો વસનમાં વિશ્વાસ. એ જે મળ્યું છે, જે ધન પ્રાપ્ત થયું છે, એને કાયમ માટે રાખવા માટે આ કાબાઓ ન લૂંટે એટલે માટે સતત અભ્યાસ કરવો પડશે, સતત ભજન કરવું પડશે. આપણે બીજું બધું મેળવવા માટે કહો ને કેટલો પ્રયાસ કરીએ છીએ, પણ આ આપણે પોતાના જે આત્મા છે, પોતે આમાં અવતરણ થયું છે, પોતાનું અવતરણ એટલે જાગરણ થોડું ઘણું થયું છે, એને માટે તાલાવેલી રાખીએ આપણે. અને જે સદગુરુ છે, જે ગુરુ છે, એને ભક્તજનો કરતા 75% મહેનત વધારે કરવી પડે છે. ઓલે 25% કરે ને તો જે ગુરુજનો વ્યાસપીઠ ઉપર બેઠા હોય છે ને એને 100% કરવી પડે છે. તે માણ પ્રભાવ આવે છે. તે માણ પોગે ને, કારણ કે દાળ દર એટલે બધું ભેગું થઈ ગયું હોય, કોઈ વાત નીકળતું ન હોય. એટલે જીવનની વાસ્તવિકતાને સમજ્યા પછી જાળવી રાખવા માટે આ સકોઠાનું યુદ્ધ છે. એમાં જ્યાં પ્રમાણ આપ્યા ને એટલે એટલે એને ઊભા છે, એટલે બધા એકારે બધા ભેગા થઈને સામનો કરશે. હે, એકારે બધા ઊભા થાય. મામા શકુની ને આ ને તે ને બધા ઊભા ન રહે, એ બધા અહીંયા આવે ને બધા ઊભા રહે, ધ્યાન કરતા કરતા બધું પછી આવો બાપુ આવો, આવો ભાઈ, આવો ભાઈ, એ બધું ન્યા ભેગું થાય. તેમાં આપણે એ કાબાઓ એ લૂંટી લે, વાહ વાહ વાહ, બસ હવે ત્યાં ભજન કરવાની જરૂર નથી, બધું રેડી હાલ્યા કરે છે. આમંત્રણ આવ્યા કરે છે, ઉદઘાટન ગયા કરીએ છીએ. વાસ્તવિકતાને જેમ જેમ સમજવાનો પ્રયાસ કરીએ આપણે, અને એમાં જીવનનો આનંદ આવે છે. એટલે એવું છે આ બધું સમજાઈ જાય તો ટૂંકાણમાં ઘણું થઈ જાય, નકર તો આ આગળ કીધું ને 100 ડિગ્રી ઉપર 45 વર્ષ સુધી લોહી ઉકળશે, પછી ટાઢું પડતું જાય, એમને કાંઈ કર્યા નહીં ટાઢું પડી જાય.
ઉકાળો છે લોહીનો. આમ દેહવાળા ન આમ આમ બીડી સીધી અડાડે તોય હળગી જાય. ભાઈ આમ ન એવું 100 ડિગ્રી ઉપર કોઈ નોય ગયું હોય નોય જાય, કારણ કે જીવનની વાસ્તવિકતા કઈ શરૂ ન થઈ તો કઈ ઉકળવાનો કોઈ પ્રશ્ન નથી.
જગેલી બીડી ઠેરી જાય.
એટલે આવી વાતો છે, સમજાય તો સારું. અને સમજવાનો પ્રયાસ આપણે બધા જ કરીએ છીએ એમ, બરોબર છે. જેટલું જેટલું થતું જાય, જેટલું જેટલું આવડતું જાય એવા એમ બધા કીધા કરીએ ને તેમ બધું લેધા કરવાનું, તેમ થોડુંક કરો તો મજા આવે છે. બીજું નકર તો આગળ કેમ સુઈ ગયો ને ઘડે બાપુને ખબર જ છે મને મજા નથી એમ. અહીં છે ને સવારમાં અહીં રોકાવે ને ભજન સવારમાં વહેલું કરવાનું, અડધી કલાક પોણે કલાક, નકર કોઈ રોકાતા જ નહીં, કારે આવતાય નહીં. આ કાંઈ કામ નથી કાંઈ, આ કાંઈ ગેસ્ટ હાઉસ નથી. ન હાલ લાગે કાંઈ નહીં,
સારું જ લાગે.
ન લાગે તો આ તો વાત છે. ગુરુ શેલકાવથી બીવે હોય બધા, પછી સેવકો નહીં આવે એમ હોય તો એ ભય રહે, પાછું થોડુંક દાબ દેવું ને તો એવું થાય. પણ આપણે ન આવે કંઈ વાંધો નહીં, મજા આવશે એકલા, બધાને કામ લાગશે ભજન કરીશું ને તો. અને તમે એ હાટું ત્યાં બેઠા છો, કંઈક વિચાર લેવા હાટુથી, ભજનનો વિચાર લેવા હાટું બેઠા છો તો થોડી ઘણી મહેનત કરો તો મજા આવશે એમ. મને અભયરામ બાપુને ઓલો ભાઈ એક મિસ્ત્રી કહેતો એ કે હું આ બાપુને કે ગમે એવું કંઈક પાટલા એક બે બનાવી દીધા એને, કંઈક બને કે આ રાજી હેમાં થાય કે એમ, એ કે આને કાંઈ રાજી થવામાં જ ખબર નથી પડતી. રાજી હું રાજી થાવ, હું વિચાર તણી વિચાર કરતો હું હેમાં રાજી થાવ, તો મને ગમે એવું ખાવાનું આપે તો હું કાંઈ રાજી ન થાવ, કપડાં આ બૂટ સંપલ ગમે એવું કાંઈ તો રાજી ન થાવ, ક્યાંય ફરવા જાવ તો ફરવા જાતો નથી, ફરવા જાવ મને આમ ફરવા જવાનું લાગે કે યાત્રામાં, કારણ કે એ આપણે આમ વાસ્તવિકતા જીવનની થોડી થોડી સમજાય એટલે આમ બહુ એવું ન લાગે, પણ મને કોઈ ધ્યાન કરે ને તો હું રાજી થાવ. આમ આમ હકીકત વાત કરું, આમ હું બહુ રાજી, ધ્યાન કરે ને તો હું બહુ રાજી થાવ કન્યા, નકર હું હસોડો રાજી નહીં થાઉં. મોટા એટલે શ્રાવણ મહિનો છે આપણા માટે તો શું છે, એને હાટું નીકળ્યા તો કાયમ આપણા માટે કાયમ નિત્ય હું પૈસા મળ્યો કંઈક આવે ને નહીં તો કાંઈ નહીં, જાવ દો, પણ આપણા માટે રોજ રોજ શ્રાવણ મહિનો હોવો જોઈએ. આઠે દિવસ, આખો મહિનો, બારે મહિના, આખી જિંદગી પ્રયત્ન. આપણે વર્ષમાં એક મહિનો આવે શ્રાવણ મહિનો, હાલો હાલ તો ભૂકા કાઢી નાખ્યો છે, દશામાના વ્રત લઈ લેવા છે ને શ્રાવણ મહિનો એક ટાણા કરવા છે ને નહીં સારું હોય એમ. એમ ઓલું નથી કહેતો દશામાના વ્રત તોય હું કહેતો ને અમુક ના ઓલા માળા ફેરવજો દશામાના નામની, જે બનાવો એ હાંઠીઓ બનાવો, ખાંડડી બનાવો, ગમે બનાવે, પણ એના નામનું કંઈક જપ કરજો, તપ કરજો, જપ કરજો. નકર તો એ આપણે બનાવી છે ને આપણને એ બનાવી દે. આમાં પછી ને શું છે, તક આપી છે એક પુરુષાર્થ કરી કરીને આવ્યા છે આપણે અહીંયા. પુરુષાર્થ કરીને આવ્યા તે એટલે બને ને મનુષ્ય દેહ મળ્યો આપણને. પુરુષાર્થ વિના કાંઈ થતું નથી, એટલે ભજન કરજો, બરોબર? મને મજા આવશે. નકર તમે ન આવો તોય મને મજા આવશે. ખોટું લાગે ભલે, હાથમાં કાઢી નાખે. અહીંયા ગમે ત્યારે રોકાવું ગમે એને તો ભજનમાં બેહવું સવારમાં સાંજે, બરોબર? ભલે 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક. હે
ઘણું ઘટાડી નાખ્યું પાછું.
કેમ
પેલા અડધી કલાક કીધું હતું ને ફરજિયાત એમ, એટલે 10 10 મિનિટ લઈ લીધું.
એટલું? પછી તો આપણો સ્વભાવ એવો હોય ને કે ભાઈ એટલું બધું કષ્ટ ન આપવું, કોઈને દુઃખી ન કરવા એમ, પણ રાજી ન કરી કે કાંઈ નહીં. નિર્ભય રામ બાપુ બેસજો. હે એટલે તમે એમ કહો ને હું ભાઈ બેહું છું તો કલાક કલાક, એમ નહીં. તો ભજન કરજો બધા, બરોબર? ખોટું લાગે તમ તાર મને કહેતા નહીં ને આવતા નહીં તમ તાર. હો, મન ખોટું નહીં લાગે તમે ન આવો ને તોય. સાંભળ્યો? તને ખાસ લક્ષ્યમાં રાખીને કહું છું. અને ભજન હોય ને સત્સંગ ચાલતો હોય ને તો તારે ક્યાંય છે ને બહુ અહીં જવાનું ને અહીંયા રહેવાનું, સામું જ રહેવાનું.
નજરામે.
હા, કારણ કે તું નામ લેશો મારે સાધુ થવું છે, બાવો થવું હોય તો તારે રખડજે. એ કે મારે બા સાધુ થવું છે, બાવો નથી થવું એમ કહે છે. એટલે તો એ લક્ષ્યમાં રાખીને જીવન જીવજે, નકર તો એ બાજુ લક્ષ્ય રાખજે કે મારે છેલ્લે કાંઈક નોકરી કરવાની છે ગમે એ, બરોબર? એટલે તો અત્યારથી ફોર્મ કાઢી લેજે આ બાજુનું. આ બાજુ ફોર્મ ભરવું હોય તો મહેનત શરૂ કરી દીજે, નકર તું ને તારા ગુરુ બે છે ને કે બીજે ક્યાંક બાંધજો આશ્રમ. ભજન ન કરવું હોય તો તારા ગુરુને લઈને જાય છે, તમે બે તમે તારા હામા હામા એ ખાઈ પીને લહેર કરો. બોલો રામદેવજી મહારાજની જય.